તો કેમ છો બધા મિત્રો? બધા મજામાં છો ને? જો આ મની ને ખવડાવું છું પૂરી. ખાઈ જા લે. તો હવે 3 વાગી ગયા છે ને હવે પાણી ગરમ થાય છે. નહીને જવું છે અમારે પાટણ. પાટણ જવું છે તો બ્લોકમાં ભાઈ બનાવતા આવશું. મની આવી છે. મની કેમ? ઓહો, મની બેન સરપંચ તો ચલ બસે, કોણ સંભાળે કે ઘર की જિમ્મેદારી. જય માતાજી મિત્રો. મની, ઓ મનીની સ્ટાઇલ જબર છે. તો બહાર થઈને બહાર જતી રહી, તો કશું હતું નહીં, વાપસ આવી જશે. આપણે હવે ચાલ્યા નાવા, પણ જોઈ લે કે પાણી ગરમ થયું છે કે નથી થયું. નહીં થયું પાણી ગરમ, ફૂંકવું પડશે. આપણે તો ગામડા હીટર, આપણે તો ગામડા રે હીટર ના હોય. આપણા તો ડબ્બામાં પાણી ઊનું કરી દે, હીટર ના રખાય. લાઇટ બિલ કેટલો આવે ખબર છે? દેશી ચૂલા પર પાણી ગરમ થઈ જાય અને વધારે ગરમ થાય એટલે નહીં, પછી સુખ અસલ ગરમ ગરમ પોણે પોણે વધારે તો નાવાની મજા ના આવે, શિયાળો થયો એટલે. અને તો હજી કંઈ પાણી ગરમ થયું નહીં, અડધો કલાક તો થઈ જશે એટલે કે આરામ કરીએ પછી જઈએ પાટણ તો જવું જ છે. ચલો એટલે કે આરામ કરીએ તાને. તો પાણી ગરમ થઈ ગયું છે, હવે જશે નાવા, નહીં જાવ છે પછી પાટણ. પાટણની પકોડી ખાતા આવા ને ફરતા આવા. ચલો નાવા તાને. તો હવે નહીને તૈયાર થઈ જશે, હવે જવું છે પાટણ. પણ પાટણ જવા બાઇક તો જો છે ને, આપણા જો બાઇક તો છે નહીં, એટલે ભાઈબંધને કરીએ ફોન અને આવતો હતો બે જણા જઈએ પાટણ. તો અમારે રંજીત આવી ગયો છે, હવે બે જણા ઉપડ્યા છે પાટણ અને પકોડી ખા રંજીત ખવડાવશે તો ખાતા આવશે. અને થોડું કોમ છે, કોમ પટેલ પાછા આવશે તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહ્યો રહો.
તો પેટ્રોલ નાખીને હવે નીકળી જશે પાટે. આવી જશે આપણી પાલડી. પાલડી આવી જશે. પકોડી ખાવાની ઈચ્છા છે, પણ વળતે ખાશો, બધા બી ખાઈને આવશે. હવે મોડું થાય, રાતના ઠંડી આવે એટલે જેકેટ બેકેટ ખાટ મેં હેડ્યા છે. આગળ પોલીસની ગાડી ના પડી એટલે લાઈટ નથી મારી જોડે. પાછો આવવું પડશે. તે દાડ પાછા આજે એક દિવસ દાદા પાટે તે પાછા આયા હતા. આ તો જોઈ લેશે. કઈ ગાડી નીકળી જવું છે. શું કહો રંજીત, પકોડી ખવડાવવાની? એટલે પણ હંગાજ નહીં આવે તો તમારે કોમ છે યાર. તો રંજીત કશો વાંધો નહીં, પકોડી ખવડાવી દે છે. હંગાજ એટલે આજ તો પોલીસ વાળા ને એટલે કશું વાંધો. આ રંજીત કો ક્યાં છે? રંજીત, શું કહો તમે?
કહું કે આ વિડીયો પર હે ને 50 લાખ આવી જાય ને.
હા, તો મિત્રો આટલી ઇજ્જત રાખજો, 50 લાઈકો થાજો કરજો એટલે અમારું પેટ ભરાય. કારણ કે હાલ તો પકોડી નહીં ખવડાય, 50 લાઈકો થાય છે આ વિડીયો એટલે. કારણ કે નવી નવી ચેનલ અમે ચાલુ કરી છે એટલે 50 લાઈકો તો અમારે લાખ થઈ ગઈ એટલે બરાબર. શું કેવું? તો 50 લાઈકો મિત્રો કરજો જરૂરથી, નકર રંજીત પકોડી ખવડાય છે નહીં. તો ચલો તારી પાટણ જઈએ. હા, તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા મેલડીમાના મંદિરેથી. ડેમે આવી ગયા છે. અમારો સરસ્વતી નદી સારી, આ સરસ્વતી નદીનો ડેમ છે. બહુ મોટો છે પુલ. તો આપણે તો રાગે રાગે ચાલે જશે, કારણ કે બાઇક વધારે ચલાવતો બીક લાગે છે. તો આપણે આવી જશે ટીબી ત્રણ રસ્તા. આ છે સદભાવ હોસ્પિટલ. અમારા ગામનું છે, ગામનું જ છે, પટેલનું છે, બરાબર છે ને? આપણા ગામનું જ છે ને. તો આવી જશે આપણે ટીબી ત્રણ રસ્તા. હવે બજારમાં જશે. એમાં તો બિલ્ડિંગો મોટી બની ગઈ છે ને, અમદાવાદ જેવું લાગવા મળ્યું તો એટલે તે અમદાવાદ જેવું થઈ જાય છે માહોલ આપણે. હવે આપણે બજારનો રસ્તો આવી જાય. બજારમાં હવે અંદર ઘૂસ્યા છે. હવે તો તમને પણ બતાવીશું અમારે 500 પાટણની મોજ.
બાઇક રંજીતને આ લીધું ચલાવવા, કારણ કે આપણને વિડીયો ઉતારતા ફાવતું નહોતું, એટલે રંજીત ચલાવી લેશે અને આપણે પાછળ વિડીયો બનાવે. આ છે અમારી યુનિવર્સિટીનો ગેટ. આ યુનિવર્સિટીનો ગેટ છે. તો મિત્રો, હવે બતાવીએ અમારું 500 પાટણની મોજ. તો અમારા બ્લોગમાં જોડાયેલો, તમને 500 પાટણ પણ બતાવી દઈએ.
તો જય માતાજી મિત્રો, અમે આવી જશે ગુંગણી તળાવે અને કેવું લાગ્યું અમારું પાટણ તો કમેન્ટ કરજો. અને આટલે અમે વિડીયો પૂરો કર્યો છે. હવે મળશું નવા બ્લોકમાં. જય માતાજી બધાને.